દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા સત્તર વર્ષથી છાણી પોલીસ સ્ટેશનના ત્રણ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી એ ડીવીઝન નાસતા ફરતા સ્કોડ. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર તથા અધિક પોલીસ કમિશનર મનોજ નીનામા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક જેસી કોઠિયા સાહેબનાઓના વડોદરા શહેર અને સમગ્ર ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા કરેલ સૂચનાને આધારે નાયબ પોલીસ કમિશનર ઝોન એક જેસી કોઠિયા સાહેબ નાઓએ એ ડીવીઝન વડોદરા શહેરના તાબાના પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓને નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એપી ગઢવી છા છાણી પોલીસ સ્ટેશન માર્ગદર્શન હેઠળ એ ડીવીઝન નાસતા ફરતા સ્કોડની રચના કરેલ, જે આધારે મદદનીશ police commissioner Shri A division D J Chavda સાહેબ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા કરેલ સૂચનાને આધારે છાણી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ વિશાલભાઈ નાગજીભાઈ બક્કલ, પોલીસ કોન્સ્ટેબલ કલ્યાણભાઈ પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ અને છાણી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના ગુનાના આરોપીઓ જેમ કે માંગીલાલ ગિરધારી લાલ ગુર્જર, રહેઠાણ પદમલા ગામ તથા ભૈરવનાથ હોટલની બાજુમાં, વડોદરા, મૂળ રહેઠાણ સીમાલ ગામ તથા તાલુકા આમોર અને જિલ્લા રાજસમંદ અને રાજસ્થાન. સારી કામગીરી કરનાર અધિકારી શ્રીમાં Shri A P Gadhvi police inspector, Shri D H Rana police sub inspector, Shri K K B Solanki police sub inspector Fatehganj, head constable Rajendrasinh Bhimsinh, head constable Nimesh Kumar Amrutbhai, head constable Vishalbhai Nagjibhai, police constable Kalyanbhai Premjibhai, police constable Bharatbhai Rambhai.